ગતરોજ સાંજથી સુરત શહેર અને જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. સુરત જિલ્લામાં રવિવારે સાંજે 4.25 ઇંચ તો સવારે 3 કલાકમાં અંદાજિત 5 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેને લઈને વરાછા, અઠવાગેટ, કતારગામ, ગૌરવપથ, લિંબાયત, આનંદ મહલ રોડ જેવા અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. પૂણાગામ, ઉધના સહિતના વિસ્તારોમાં બજારો અને રસ્તાઓ જળમગ્ન થઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સુરતીઓને 2006ના પૂરની યાદ આવી ગઈ હતી અને અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાને લઈને સુરતમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વેસુ વિસ્તારમાં ખાટુશ્યામ મંદિર પાસે પણ પાણી ભરાઈ જતા અનેક લોકોની ગાડીઓ બંધ પડી ગઈ હતી અને વરસતા વરસાદમાં લોકો ગાડીઓ ખેંચતા નજરે પડ્યા હતા, તો ક્યાંક બાળકો ટ્યુશનેથી કે શાળાએથી કમરસમા પાણીમાં ઘરે જતા નજરે પડ્યા હતા, તો ક્યાંક દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા, તો કેટલીય જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાના બનાવો પણ સામે આવ્યા છે. વધુમાં હવામાન વિભાગે આગામી 2થી 3 દિવસ સુધી મુસળધાર વરસાદની આગાહી કરી છે. ત્યારે ચેનલ સુરતની સુરતના લોકોને જો કામ માટે જ બહાર નીકળવા અને મોજ મસ્તી માટે કે બહારનો નજારો ફક્ત માણવા માટે બહાર નહીં નીકળવા અપીલ કરવામાં આવે છે.